નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ 65 વર્ષ ઉપરના પેન્શનરો માટે આજે ગુજરાત સરકારે આપ્યો છે એક નવો આદેશ. તો શું નવો આદેશ આપ્યો છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે આજનો વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં થોડીક વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ આઠમા પગાર પંચની ભલામણોના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો તેના અમલીકરણ પછી તેઓ તેમના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા રાખે છે. તેથી ચાલો આજના આ લેખમાં આપણે સંભવિત પેન્શન ગણતરીઓનું અન્વેષણ કરીએ. તો ખાસ કરીને કેન્દ્ર હોય કે રાજ્ય સરકાર, આઠમું પગાર પંચ લાગુ થાય ત્યારે સૌ પોતાના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થાય તેવી આશાઓ રાખતા હોય છે. તો આજના સમાચારમાં આપણે જાણવાના છીએ કે સંભવિત પેન્શન કેટલું વધશે, સંભવિત પગાર કેટલો વધશે, તે તમામ બાબતે આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ આઠમા પગાર પંચના ભલામણોના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. અમલીકરણ પછી તેઓ તેમના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા રાખે છે. તો સરકારના પેન્શનર પોર્ટલ મુજબ 30 ઓક્ટોબર 2025 સુધીમાં દેશમાં 68.72 લાખ પેન્શનરો છે. તો આ પેન્શનરોમાં નાગરિક, સંરક્ષણ, ટેલિકોમ્યુનિકેશન, રેલવે અને પોસ્ટલ વિભાગના કર્મચારીઓનો સમાવેશ થાય છે, જેમને નવા પગાર પંચનો લાભ મળવાની સંભાવના છે. તો આ સમાચારમાં ચાલો સંભવિત પેન્શન ગણતરીઓનું અન્વેષણ કરીએ. તો સરકારી પોર્ટલ હોય જેમાં કેટલા પેન્શનરો છે તેની માહિતી મળતી રહેતી હોય છે. તો સરકારી જે પેન્શનર પોર્ટલ છે તે મુજબ 30 ઓક્ટોબર 2025 સુધીમાં દેશમાં ટોટલ 68.72 લાખ પેન્શનરો છે, જેમાં નાગરિક, સંરક્ષણ, ટેલિકોમ્યુનિકેશન, રેલવે અને પોસ્ટલ વિભાગના જે પેન્શનરો હોય તેનો સમાવેશ થાય છે અને જેમને આ નવું પગાર પંચનો લાભ મળવાની અપેક્ષા છે. તો આ સમાચારમાં આ સંભવિત પેન્શન ગણતરીઓનું અન્વેષણ એટલે કે તારણ કાઢીએ.
તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટરની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે. તો પેન્શન વધારાની રકમ નક્કી કરવામાં ફિટમેન્ટ ફેક્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો આ પરિબળ કોઈપણ પગાર પંચમાં પગાર અને પેન્શન વધારા માટેનો ગુણક તરીકે કાર્ય કરે છે. તો કોઈપણ પગાર પંચ હોય તેમાં પગાર અને પેન્શન વધારો નક્કી કરવા માટે ફિટમેન્ટ ફેક્ટર છે તે ખૂબ અગત્યનું પરિબળ છે. તો આ પરિબળ કોઈપણ પગાર પંચમાં પગાર અને પેન્શન વધારા માટે ગુણક એટલે કે ગુણાકાર કરવાનું કાર્ય કરે છે. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર અને પેન્શન વધારા વિશે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 નક્કી કરવામાં આવ્યો હતો. આનો અર્થ એ થયો કે સરકારી કર્મચારીઓના મૂળ પગારમાં તેમના અગાઉના મૂળ પેન્શનની તુલનામાં 2.57 ગણો વધારો થયો. તો આઠમા પગાર પંચ માટે કેન્દ્રીય મંત્રીમંડળ ભલામણોને મંજૂરી આપ્યા પછી ફિટમેન્ટ ફેક્ટરની જાહેરાત કરવામાં આવશે. તો ખાસ કરીને જે હાલમાં સાતમું પગાર પંચ લાગુ છે તેમાં 2.57નો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવ્યો હતો. તે સરકારી કર્મચારીઓના મૂળ પગારમાં તેમના અગાઉનું જે મૂળ પેન્શન અથવા તો પગાર હોય તેની તુલનામાં 2.57 ગણો વધારો કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે આઠમા પગાર પંચ માટે કેન્દ્રીય મંત્રીમંડળ ભલામણોને મંજૂરી આપ્યા બાદ ફિટમેન્ટ ફેક્ટરની જાહેરાત કરવામાં આવશે. તો ત્યારબાદ જોઈએ તો કમિશનની રચના કરવામાં આવી છે. તાજેતરમાં કેન્દ્ર સરકારે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાને મંજૂરી આપી છે. તો તેના વડા તરીકે નિવૃત્ત સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈની નિમણૂક કરવામાં આવી છે. તો આ પંચ 18 મહિનામાં તેમનો અંતિમ અહેવાલ રજૂ કરશે, પરંતુ તેની ભલામણો 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવવાની અપેક્ષા છે. તો આ પંચ સમયાંતરે વચગાળાના અહેવાલો પણ રજૂ કરશે. તો ખાસ કરીને કેન્દ્રીય પગાર પંચની રચનાને મંજૂરી મળી ગઈ છે. તો હવે તેના વડા તરીકે જે નિવૃત્ત સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ છે રંજના પ્રકાશ દેસાઈ, તેની નિમણૂક કરવામાં આવી છે અને આ પંચ 18 મહિનામાં પોતાનો અંતિમ અહેવાલ રજૂ કરવાના છે, પરંતુ તેની ભલામણો છે તે 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવવાની અપેક્ષા છે. તેમજ વચ્ચે વચ્ચે આ જે સમયાંતરે જે વચગાળાના અહેવાલો છે તે પણ રજૂ કરવામાં આવશે. તો ભારત સરકારે જસ્ટિસ દેસાઈના અધ્યક્ષ પદ હેઠળ સાતમા પગાર પંચની રચના કરી હતી. તેમજ આઈઆઈએમ બેંગ્લોરના પ્રોફેસર પુલક ઘોષને પાર્ટ ટાઈમ સભ્ય તરીકે અને પેટ્રોલિયમ સચિવ પંકજ જૈનને સભ્ય સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો આ કમિશનનું પ્રાથમિક કાર્ય કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર, ભથ્થા અને સેવાની શરતોમાં ફેરફારની ભલામણ કરવાનું છે. તો આ કમિશન તેમની ભલામણોમાં પેન્શનરોનો પણ સમાવેશ કરશે.
તો ખાસ કરીને જે આ આઠમા પગાર પંચના જે વડા બનાવવામાં આવ્યા છે તે આ પોતાનું કાર્ય છે તે શરૂ કરશે. તેમજ આ કમિશન છે તેનું પ્રાથમિક કાર્ય એ રહેશે કે કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ હોય તેમજ પેન્શનરો હોય તેમના પગાર, ભથ્થા અને સેવાની શરતોમાં જે ફેરફારની ભલામણ કરવાનું છે, તેમજ આ કમિશન તેમની ભલામણોમાં પેન્શનરોનો પણ સમાવેશ કરશે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.